તો ગૃહમંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરીને ઉગ્ર દેખાવો કરવામાં આવી રહ્યા છે. મહેસાણામાં કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાઈ રહ્યું છે. ગૃહમંત્રી અમિત શાહના નિવેદનનો મહેસાણામાં વિરોધ કરવામાં આવી રહ્યો છે. મુખ્ય બજારથી કલેક્ટર ઓફિસ સુધી રેલી કાઢીને વિરોધ નોંધાવ્યો છે. કલેક્ટર ઓફિસ પહોંચી આવેદનપત્ર પાઠવ્યું છે. ગૃહમંત્રી અમિત શાહ માફી માંગે, રાજીનામું આપે એવી ઉગ્ર માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ દ્વારા ગૃહમંત્રી અમિત શાહના પૂતળાનું દહન કરાયું છે. ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ની અંદર ગુનાહિત માનસિકતા ધરાવતો અને તડીપાર નેતા ગૃહમંત્રી એવા અમિત શાહે જ્યારે ભારતના મસીહા અને ભારત રત્ન અને બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ ભીમરાવ સાહેબ આંબેડકરનું જ્યારે અપમાન કર્યું હોય ત્યારે સમગ્ર દેશ તેમને માફ નહીં કરે અને આવનાર સમયમાં જો માફી નહીં માગે તો આ આંદોલન ગામે ગામ, શેરીએ શેરીએ તથા આમ જનતા સુધી અમે લઈ જઈ અને ઉગ્ર આંદોલન કરીશું. અમે આ આવેદન કલેક્ટરશ્રીને આપી અને એમને એમ કહ્યું છે કે આ આવેદન પત્ર મહામહિમ રાષ્ટ્રપતિ સુધી પહોંચે એ જવાબદાર જોવાની જવાબદારી આપના શિરે છે કે જો આવા ભાજપ ભારતીય જનતા પાર્ટીના મનુવાદી માનસિકતા ધરાવતા નેતાઓ આમ જનતાની અને સમગ્ર દેશની માફી નહીં માગે તો આ આંદોલન ઉગ્ર બનશે. ગામે ગામ, મોહલ્લે મોહલ્લે, શેરીએ શેરીએ સુધી આંદોલન કરવામાં આવશે.